હેલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા જગતિયા મંદિરે દર્શન કરવા. તો હાલો તમને આ વિડીયોની માધ્યમથી આખા મંદિરના આપણે દર્શન કરાવીશું. અને કહેવાય છે કે આ મંદિરે આપણે જે કારને ધરવામાં આવ્યો હતો આપણે શેઠ સગડુ સાવે, અને એક શરત રાખી હતી કે આપણે તમને કારને ધરવીએ તો આ એટલા ના એટલા વિસ્તારમાં કોઈ દી પણ કાર ન પડવો જોઈએ. એટલે આપણે એ મંદિરના દર્શન કરવા આવી ગયા અને અહીંયા અખંડ જોત આપણે ચાર જોત હજારો વર્ષની જોત આપણે અહીંયા હરગે છે, હજી પણ ધર્મની જોઈતું છે. એટલે આપણે એ જોતના પણ આ વિડીયોની માધ્યમથી દર્શન કરાવીશું.
હાલો તો આપણે મંદિર બાજુ જઈએ હવે. અને આ આપણે મંદિરનો ગેટ છે, જગતિયા મંદિરનો ગેટ આપણે જોઈ લ્યો તમે. આ બધું આપણે માતાજીને સ્થાનકે પ્લોટ આવેલ છે. અહીંયા અનોખી શાંતિ આપણને જોવા મળે માતાજીને મંદિરે. હરસિદ્ધિજી માતાજીનું મંદિર છે. આપણે મંદિર સામું બાપા સીતારામજીનું અહીંયા આપણને બેઠક મળે છે અને બાપા સીતારામ ગામે ગામે હોય જ. અને આ પેલી જોત આપણે હજારો વર્ષ જૂની. અને આ મંદિરનો અંદરનો નજારો આપણે, અને આપણા સંત બેઠા છે અહીંયા. આ કહેવાય છે કે હજારો વર્ષથી હજી પણ જગે અને એનો સતનો પુરાવો હજી દે. અને આ શેઠ જગડુશાની આ સમાધિ છે. અને નાનું એવું મંદિર આવેલ છે આપણે શેઠ જગડુશાનું. અને કહેવાય કે અહીંયા કારને ધરવો તો આ જ જગ્યાએ શેઠ જગડુશા આવે તો એ આ ચાર જોઈતું આપણે અહીંયા અખંડ હરગે છે. હજારો વર્ષ થઈ ગયા પણ હજી પણ એ જોઈતું હજી એનો પુરાવો દે. ના ત્રીજી જોત છે માતાજી મંદિરની સામે.
હજી પણ આ સતનો પુરાવો આપે. આ હરસિદ્ધિજી માતાજીનું મંદિર આપણને અહીં જોવા મળે છે. જય મા હરસિદ્ધિજી માતાજી. માતાજીનું મંદિરની અંદર જે સોતી જોઈ તે આપણે હરગે છે. અને કહેવાય છે કે હજારો વર્ષ પહેલા શેઠ જગડુ સાહેબે જે કારને ધર્યો હતો ને, તો એ કારવે કીધું હતું કે એટલા એટલા વિસ્તારમાં કોઈ દી પણ દુષ્કાળ કોઈ દી ન પડી છે અને ચાર જોત હંમેશા અખંડ હરકતી રહી છે. પણ એ આપણને અહીંયા આપણને પુરાવો મળે છે આ માતાજીનો, આ ઇતિહાસ, આ મંદિરનો, જગતિયા મંદિરનો ઇતિહાસ હજી પણ આ હર હર કલયુગમાં આપણને.